ગુજરાતની ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા 14,000 કરતાં વધુ વિલેજ કમ્પ્યુટર ઓપરેટરો હવે વિધાનસભામાં જઈ અને પોતાની માંગણી રજૂ કરશે. ગુજરાતની ગ્રામ પંચાયતોમાં ફરજ બજાવતા 14,000થી વધુ વિલેજ કમ્પ્યુટર ઓપરેટરો હવે પોતાની માંગણીને લઈ અને ગુજરાત વિધાનસભામાં જવાનું નક્કી કરી લીધું છે. કમિશનથી કામ કરતા વિલેજ કમ્પ્યુટર ઓપરેટરનું સરકાર દ્વારા શોષણ થઈ રહ્યું હોવાના આરોપ સાથે હવે એકવાર લડતના મંડાણ થયા છે. કમ્પ્યુટર ઓપરેટરો દ્વારા અવારનવાર આંદોલન કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ગુજરાત સરકારના પંચાયત મંત્રી સહિત રાજ્ય સરકારે 5 વાર વિલેજ કમ્પ્યુટર ઓપરેટરોને કાયમી કરવા માટે બાંહેધરી આપી હતી. જોકે હજુ સુધી તેમને કાયમી કરવામાં ન આવતા તેમણે ફરી એકવાર આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે અને 11મી ફેબ્રુઆરીના રોજ ગુજરાતના 14,000થી વધુ વિલેજ કમ્પ્યુટર ઓપરેટર વિધાનસભામાં જશે અને કાયમી કરવા માટેના પ્રશ્નોની રજૂઆત કરશે.
ગુજરાતમાં ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા અમે ગ્રામ પંચાયત ઓપરેટર 14,727 વીસીઓ છીએ. અમે સરકારમાં 18 વર્ષથી કામગીરી કરીએ છીએ. છેલ્લા 2016થી અમે સરકાર સામે લડત આપી રહ્યા છીએ પગાર માટે. કમિશન પ્રથા બંધ કરીને, કમિશન બંધ કરીને પગાર ચાલુ કરવા માટે અમે એક લડત આપી રહ્યા છીએ. સરકારમાં સીઆર પાટીલ સાહેબે અમને 3 વખત બોયધરી આપી, એકવાર હિંમતનગર પણ આપી, એમના બંગલા પણ અમને 2 વખત બોયધરી આપી, એકવાર પંચાયત મંત્રી પણ આપી. અમારી 4 વખત બેઠક થઈ સીએમ જોડે, સીએમ સાહેબ જોડે, અને વારંવાર બેઠકો થાય છે પણ નિષ્ફળતા મળે છે, કારણ કે અહીંયા રસ સચિવો ભાગ ભજવતા નથી. કારણ કે ઘણા સમયથી અમારી રજૂઆતો જે છે મૂળભૂત પાયાની છે, કારણ કે અમે આખા ગુજરાતનું ડિજિટલનું જે કામ કરી રહ્યા છે ને એ અમે વીસીઓ જ છીએ. સરકારની દરેક યોજનાઓ સફળ બનાવવાનો હાથ વીસી જ છે. સરકારને સમજવું જોઈએ. અત્યારે હાલ પગાર ન હોવાના કારણે અમે લોન પણ લઈ શકતા નથી. કમિશન નાના નાના ગામડાઓમાં 100-200 રૂપિયા, અમુક વાર તો 1000 રૂપિયા પણ મળવા કાંઠા પડી જાય છે મહિને. એટલે સીએમ સાહેબને રજૂઆત કરી, એમને પ્રપોઝલ માગ્યું. પ્રપોઝલ આપ્યા છતાંય અમે છેલ્લા 8 મહિનાથી કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. અમે જો અમારો નિર્ણય નહીં થાય તો અમે તારીખ 11/2/2000ના રોજ વિધાનસભામાં આખા ગુજરાતના વીસીઓ રજૂઆત કરવા જવાના છીએ. રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવાના છીએ અને સીએમ સાહેબને ફરીથી પણ આખા ગુજરાતના 14,000 ઓપરેટરો આવેદનપત્ર આપવા જઈશું.